યારા તારી યારી મન પ્રાણથી સે પ્યારી, મારા દોસ્ત માટે દઈ દે ગુલાબ બારીઆ જીવની કુરબાની, મારા ચાહકો માટે દઈ દઉં હું જીવની કુરબાની. જય શ્રી રામ, જય બજરંગબલી. કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? હું છું આપનો ગુલાબ બારીઆ. બધાને સવાર સવારમાં પહેલા તો બધાને ગુડ મોર્નિંગ. આઠ વાગી ગયા છે આપણો બ્લોગ બનાવવાનો, કારણ કે નાયા ધોયા અને પાછું ખાવા પડે ને યાર સવાર.
लौट कर आ रहे हैं, कर आ रहे हैं फिर से कातिलों की बस्ती की बस्ती में।
હેલો મિત્રો, કેમ છો બધાને? જય સિયારામ, જય બજરંગ બલી. કારણ કે હું છું આપણો ગુલાબ બારીઆ અને તમે મને Ganesh Music બ્લોગમાં ખૂબ સપોર્ટ કર્યો મિત્રો. તો આજે તમારા માટે ગુલાબ બારીઆ સાદ કરું તાય આવજે મેલડી, સાદ કરું તાય આવજે, તારા બાલુડા જોવે, તારા બાલુડા યાદે વિનવે માડી હમરે દોડી આવજે, તારા બાલુડા યાદે વિનવે માડી સમરે દોડી આવજે. પહેલા તો બધાને મારે દિલથી આભાર વ્યક્ત કરું છું મિત્રો, કારણ કે તમે મને Ganesh Music બ્લોગ ટૂંક સમયમાં એમ કહેવાય કે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે. તો મિત્રો એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા છે તો એના બદલે thank you so much. અને આવો નવો સપોર્ટ મને કરતા રહેજો તમે, કારણ કે તમે સપોર્ટ કરો છો તો તમે આટલો બધો આગળ આવ્યો. ટૂંક સમયમાં મારી ચેનલ લગભગ હજાર થઈ ગઈ, હજાર સબસ્ક્રાઈબ કરી એ તમે કરી મિત્રો, મેં નથી કરી. હું તમારા માટે નવા નવા અંદાજમાં વિડીયો બનાવતો આવું છું અને વિડીયો આવતા રહેશે મિત્રો. અને દોસ્તો કઈ નહીં, બસ તમારા માટે મારે ખાલી એવું ગાવ પેલા મછરું કેડી યાર. હેલો મિત્રો, કેમ છો? કેમ છો મારો Ganesh Music બ્લોગના મારા ચાહકો? કારણ કે તમે મને બહુ સપોર્ટ કરો છો, બહુ સપોર્ટ કરતા રહેજો, આવો નવો સપોર્ટ કરજો. આજે આપણી ચેનલ એક હજાર પૂરી સબસ્ક્રાઈબ થઈ ગઈ છે, તો બધાને મારો thank you so much, આભાર તમારો, ઘણો આભાર મિત્રો. કારણ કે તમે જેટલા સપોર્ટ કરો ને એટલો જ મેં આગળ આવીશ. અને આપણે હજુ ઘણી ઘણી બધી મહેનત કરવાની બાકી છે, પણ આ Ganesh Music બ્લોગ ચાલુ કરી ત્યારથી જ કોઈ દિવસ ડીમ નહીં પડી. તમે એટલો બધો મને સપોર્ટ કર્યો છે જોરદાર, અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તમારા માટે મેં નવા નવા અંદાજમાં વિડીયો બનાવતા રહીશ મિત્રો. અને કોઈ દિવસ એવો ખાલી નહીં જવા દઉં કે મારા બ્લોગ ના આવે, કઈથી કઈ જાવ. મિત્રો અહીં પગ મેં મચ્છરો બી, મિત્રો તમારા માટે પણ પગ મેં મચ્છરો બી ઘણો કેડે છે. મચ્છર એ તમને આપણે ઓળખો જ છો બધા મચ્છર. હું જ પડે ને મચ્છરો મારા કારમાં ગીત ગાવે એવા એવા મચ્છર મારા પગમાં કેડે છે. તો એ મેં તમારા માટે આભાર વ્યક્ત કરું છું આજે. અને હવે પછીના વિડીયો મસ્ત મસ્ત બધા આવતા રહેશે. અને તમારા માટે મારે ગાવું હોય ત્યારે હો હો યારા તારી યારી, હો યારા તારી યારી. કાપી નાખો. તું વાત મારી માનજે, મારા ચાહકોના દુઃખ બધા દૂર કરી દેજે. મારો રોમ તમારું બધાનું સપનું પૂરું કરશે ને જગમાં થશે નામ એવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, એવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. તો મિત્રો હજાર સબસ્ક્રાઈબ કરી અને હવે આપણે એક લાખ સબસ્ક્રાઈબ કરવાની છે. એ એટલો બધો મેં તમારા માટે વિડીયો બનાવું છું કે કોઈ દિવસ ખંડી નહીં થાય કે ગુલાબ બારીઆ આપણે ગયા Ganesh Music બ્લોગમાં વિડીયો નહીં આવે. એટલો મહેનત કરું છું મિત્રો. તો તમે ખાલી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. અને હવે પછી આપણે આવો અંદાજનો વિડીયો કેવો હશે કે બે કે થશે ત્યાં એક કે થયો, હવે આપણે બે કે થશે ને બે હજાર થશે ને ફેર પાછો મેં તમને આવો વિડીયો બનાવીશ. કે બન્યા રહેજો, ગુલાબ બારીયાને સપોર્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અમદાવાદમાં તો ખાવા જ પડે. તો મિત્રો thank you, આભાર સો મચ. તમે મને સપોર્ટ કરવા બદલ આભાર, લાખો કરોડો વંદન પાઠવું છું. અને આઠ વાગી ગયા પણ અમે ખાય શાંતિથી આવ્યા. તો મિત્રો અમદાવાદનો નજારો તમને બતાવું છું મેં, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે તમે સપોર્ટ કરો છો એ બહુ મોટી વાત કહેવાય. ટૂંક સમયમાં આપણે Ganesh Music ચેનલ બહુ મોટી થઈ ગઈ છે, હજાર. તો સો મચ આપણી ચેનલ હજાર સબસ્ક્રાઈબ કરવા બદલ આભાર, thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો, હું નવા નવા અંદાજમાં વિડીયો બનાવીશ. તો આભાર વ્યક્ત કરું છું મિત્રો. તો હવે કહેવાનો મતલબ નવા નવા અંદાજમાં ગુલાબ બારીઆ તમારા માટે વિડીયો બનાવતો રહીશ. અને શું કહેતો તમે કે બસ કંઈ નહીં, એમ જ ખાલી. તો મિત્રો અમદાવાદનો નજારો તમને બતાવતો રહીશ મેં, શું કરું શું નહીં, તમે ખાલી સપોર્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબ કરી નાખી લગભગ મહિનામાં મારી હજાર થઈ ગઈ એટલે સારું કહેવાય. મહિનો જ થયો હશે લગભગ લાગે છે મને. તો thank you so much અને મળીએ.